સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં આજે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત 10,000થી વધારે વૃક્ષો રોપાયા હતા. તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી સહિત રાજ્ય કક્ષાના મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતભરમાં થઈ રહેલા વૃક્ષારોપણને આગામી સમયમાં કામગીરી કરાવી હતી.
બદલાતા જતા ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણ એકમાત્ર ઉકેલ છે, ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી મુહિમ હવે રંગ લાવી રહી છે. ત્યારે 6 જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક વૃક્ષ મા કે નામ અંતર્ગત અભિયાનની શરૂઆત કરી હતી, જે અંતર્ગત આજે અરવલ્લીની ગિરિમાળામાં આવેલા આધ્યાત્મિક અનુભવ આપનાર શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે 10,000 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેમાં કેબિનેટ વન મંત્રી સહિત રાજ્ય કક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઈડર વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ ધરાયું હતું. આ તબક્કે ઈડર સારામાં સારા સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તબક્કે બોલતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કે પાયાની જરૂરિયાત છે, ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે, જે આગામી સમયમાં ફાયર કામ બને તો નવાઈ નહીં. સાથોસાથ આજે 10,000થી વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર સમાજ રાજચંદ્ર ખાતે વવાયા છે, જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વ સ્વરૂપ બની રહેશે.